મિત્રો, હોસ્પિટલમાં એડમિટ આ છોકરીના શરીરમાં એવી તો કેવી આત્મા આવી ગઈ છે કે જે છોકરી પલંગ ઉપરથી નીચે પડે છે અને મિત્રો દિવાલ ઉપર ચડવા લાગે છે. આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર તમે ક્યાંક ને ક્યાંક જોયો હશે. અત્યારે હાલ દરેક પ્લેટફોર્મ ઉપર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે શું છે આ વિડીયોની રિયલ કહાની, શું છે હકીકત ઘટના? કારણ કે મિત્રો, આ વિડીયોએ તો હદ મચાવીને રાખી છે. તમે જોતા હશો કે વિડીયોની અંદર એક છોકરી દવાખાનાની અંદર એડમિટ છે, એક મહિલા આવીને એના ઉપર તંત્ર મંત્ર કરે છે અને અચાનક જ આ છોકરી ધૂણવા લાગે છે, પલંગ ઉપરથી નીચે પડે છે અને અથવા તો આ છોકરી દિવાલ ઉપર પણ ચડવા લાગે છે. મિત્રો, પહેલી વાર તો તમે આ વિડીયો જોયો હશે તો તમે પણ વિચારમાં પડી ગયા હશો કે યાર, આ ઘટના શું છે, આવું કેવી રીતે બને? તો ચલો મિત્રો, જાણીએ આ વિડીયોની અંદર શું છે આની રિયલ કહાની. આ એઆઈ દ્વારા બનાવેલો વિડીયો છે કે કોઈ સાચો વિડીયો છે? પણ મિત્રો, આવી ઘટના બની છે, જાણો ખાલી આ વિડીયોની અંદર, કારણ કે મિત્રો તમે વિડીયો જોશો તો તમને પૂરી માહિતી આવી જશે. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર એઆઈ નો જમાનો આવ્યો છે. એઆઈના દ્વારા તમે કોઈ પણ રીતે કોઈ પણ રીતના વિડીયો બનાવી શકો છો. એવી જ મિત્રો આ ઘટના છે. દવાખાનું તમે જોતા હશો કે બિલકુલ રિયલ દેખાય છે. છોકરી પલંગ ઉપર સૂઈ રહી છે, તેમના ફેમિલીના લોકો સાઈડમાં ઊભા છે. આમ તો મિત્રો દેખાવમાં આ વિડીયો બિલકુલ રિયલ લાગે છે, પણ આની ઘટના હકીકત શું છે? મિત્રો, આ એઆઈ દ્વારા બનાવેલો વિડીયો છે. જે તમે અત્યારે હાલ વિડીયો જોયો એ કોઈ રિયલ વિડીયો નથી. તો ઘણા બધા લોકો આ વિડીયોને વાયરલ કરી રહ્યા છે, એના ઉપર જેમ મન ફાવે એમ ટેક્સ્ટ લખીને કંઈ પણ રીતે કંઈ પણ રીતના વાયરલ કરી રહ્યા છે. પણ મિત્રો, આપણે તમને એક સાચી માહિતી આપીએ કે આવા અત્યારે હાલ ઘણા બધા એઆઈના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દેખાવમાં બિલકુલ રિયલ જેમ લાગતા હોય છે, પણ કંઈ રિયલ હોતા નથી. જે અત્યારે હાલ આ વિડીયો તમે જોયો, આ વિડીયો તમે ક્યાંક ને ક્યાંક જોયો હશે, તમારા મિત્રોએ પણ તમને શેર કર્યો હશે અને તમને જોવા મળ્યો હશે. તો મિત્રો, આ એક સાચી માહિતી છે. તો આ વિડીયો તમે પણ તમારા મિત્રોને શેર કરી નાખજો, એટલે એમને પણ જાણવા મળે કે આ એઆઈનો વિડીયો છે, આ કોઈ સાચો વિડીયો નથી.